શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ પર આપણી ચેનલ ધાર્મિક વ્રત કથા. આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ ભાદરવા માસની આ શુભ પૂર્ણિમાના દિવસે ભગવાન શ્રી સત્યનારાયણ દેવની કથા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો અને શેર કરજો, અને જો આપ પહેલી વખત આ ચેનલ જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવનારા વિડીયો વિશેની માહિતી આપને તરત મળી રહે. ધન્યવાદ. ભગવાન સત્યનારાયણ દેવની કથા સ્કંદ પુરાણના રેવાખંડમાં વર્ણવેલી છે. આ કથા 5 અધ્યાયમાં વહેંચાયેલી છે. આવો આપણે સાંભળીએ પ્રથમ અધ્યાય, શ્રી સત્યનારાયણ દેવનો મહિમા અને વ્રતની વિધિ. શ્રી વ્યાસજી બધા ઋષિઓને કહે છે, માઇનસ એક સમયે નેમિસારણ્ય તીર્થમાં સોનક અને અન્ય ઋષિઓ તથા મુનિઓએ સૂતજી મહારાજને પ્રશ્ન પૂછ્યો. ઋષિઓએ પૂછ્યું, હે મહામુને, કયા વ્રત અથવા તપથી મનુષ્યને મનોવાંછિત ફળ મળે છે? કૃપા કરીને અમને જણાવો. ત્યારે સૂતજી કહે છે, હું તમને એ જ વાત કહું છું જે દેવર્ષિ નારદજીના પ્રશ્નના જવાબમાં ભગવાન કમલાપતિએ કહી હતી. તમે ધ્યાનપૂર્વક સાંભળો. એક વખત યોગી નારદજી લોકકલ્યાણની ઈચ્છાથી મૃત્યુલોકમાં આવ્યા. ત્યાં તેમણે જોયું કે લોકો પોતાના કર્મફળને કારણે અનેક યોનિઓમાં જન્મ લઈને દુઃખ ભોગવી રહ્યા છે. નારદજી વિચારી રહ્યા, એવું કયું ઉપાય છે જેથી લોકોના દુઃખો દૂર થઈ શકે? એવું વિચારીને તેઓ વિષ્ણુલોકમાં ગયા. ત્યાં તેમણે ચાર ભુજાવાળા, શંખ, ચક્ર, ગદા અને પદ્મ ધારણ કરેલા, વનમાળા પહેરેલા અને શ્વેતવર્ણ ભગવાન નારાયણના દર્શન કર્યા અને તેમની સ્તુતિ કરવા લાગ્યા. સ્તુતિ સાંભળ્યા પછી ભગવાન વિષ્ણુએ નારદજીને પૂછ્યું, હે નારદ, તમે અહીં ક્યા હેતુથી આવ્યા છો? ત્યારે નારદજી કહે છે, હે પ્રભુ, મૃત્યુલોકમાં લોકો પોતાના પાપના કારણે અનેક પ્રકારના દુઃખ ભોગવી રહ્યા છે. કૃપા કરીને જણાવો કે કયા ઉપાયથી તેમના દુઃખો દૂર થઈ શકે. ભગવાન કહે છે, હે નારદ, સંસાર કલ્યાણ માટે તમે ઉત્તમ પ્રશ્ન કર્યો છે. એક એવો વ્રત છે જે કરવા સત્યનારાયણ વ્રત. આ વ્રત કરવાથી દુઃખ અને શોક દૂર થાય છે, ધન ધાન્ય વધે છે, સૌભાગ્ય મળે છે, સંતાનની પ્રાપ્તિ થાય છે અને સર્વત્ર વિજય મળે છે. નારદજી કહે છે, હે નાથ, આ વ્રતનું ફળ શું છે? કેવી રીતે કરવું? ક્યારે કરવું? કોણે કર્યું છે? કૃપા કરીને વિગતવાર કહો. ત્યારે ભગવાન કહે છે, હે નારદ, આ વ્રત કોઈપણ દિવસે શ્રદ્ધા અને ભક્તિપૂર્વક કરવું જોઈએ. સાયંકાળે ભગવાન નારાયણની પૂજા કરીને શ્રેષ્ઠ નૈવેદ્ય અર્પવું, બ્રાહ્મણોને બોલાવીને કથા સાંભળવી, તેમને દક્ષિણા આપવી અને ભોજન કરાવવું. ત્યારબાદ પરિવાર અને ભાઈબાંધવો સાથે પ્રસાદ ગ્રહણ કરવો. આ રીતે સ્કંદપુરાણના રેવાખંડમાં શ્રી સત્યનારાયણ દેવની કથાનો પહેલો અધ્યાય પૂર્ણ થાય છે.
બોલો સત્યનારાયણ ભગવાનની જય. હવે સાંભળીએ બીજો અધ્યાય, માઇનસ નિર્ધન બ્રાહ્મણ અને કઠિયારાની કથા. સૂતજી સૌનક વગેરે ઋષિઓને કહે છે, હે બ્રાહ્મણો, હવે હું તમને જણાવીશ કે પૂર્વકાળમાં કોણે આ સત્યનારાયણ વ્રત કર્યું હતું. કાશી નગરીમાં એક અત્યંત ગરીબ બ્રાહ્મણ રહેતા હતા. તેઓ ભૂખ અને તરસથી વ્યાકુળ રહીને રોજ આમ તેમ ભટકતા હતા. બ્રાહ્મણપ્રિય ભગવાને તેમની પર કૃપા કરી. વૃદ્ધ બ્રાહ્મણનું રૂપ ધારણ કરીને ભગવાને ગરીબ બ્રાહ્મણને આદરપૂર્વક પૂછ્યું, હે વિપ્ર, તમે દરરોજ એટલા દુઃખી થઈને શા માટે પૃથ્વી પર ફરતા રહો છો? હે દ્વિજશ્રેષ્ઠ, કૃપા કરીને મને કહો, હું સાંભળવા ઈચ્છું છું. બ્રાહ્મણ બોલ્યા, હે પ્રભુ, હું ખૂબ જ ગરીબ છું. ભિક્ષા માટે પૃથ્વી પર ભટકું છું. જો મારી આ ગરીબી દૂર કરવાની કોઈ રીત તમને ખબર હોય તો મને જણાવો. ત્યારે વૃદ્ધ બ્રાહ્મણ રૂપમાં ભગવાન કહે છે, હે બ્રાહ્મણ દેવ, ભગવાન સત્યનારાયણ વિષ્ણુ મનોવાંછિત ફળ આપનાર છે. તમે તેમનું ઉત્તમ વ્રત કરો અને પૂજા કરો. આ વ્રત કરવાથી મનુષ્ય બધા દુઃખોથી મુક્ત થઈ જાય છે. ત્યારબાદ ભગવાને બ્રાહ્મણને વ્રત કરવાની વિધિ પણ સમજાવી અને ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. બ્રાહ્મણે વિચાર્યું, વૃદ્ધ બ્રાહ્મણે જે કહ્યું છે તે વ્રત હું જરૂરથી સારી રીતે કરીશ. આ વિચારથી રાત્રે તેને નિંદ્રા ન આવી. બીજા દિવસે વહેલા ઉઠીને બ્રાહ્મણે સંકલ્પ કર્યો, હું આજે ભિક્ષા માંગીશ અને જે મળે તેનાથી ભગવાન સત્યનારાયણ દેવનું વ્રત કરીશ. તે દિવસે બ્રાહ્મણને ભિક્ષામાં ઘણું ધન મળ્યું. તે ધનથી તેણે પોતાના ભાઈ બાંધવો સાથે મળીને ભગવાન સત્યનારાયણ દેવનું વ્રત કર્યું. આ વ્રતના પ્રભાવથી તે ગરીબ બ્રાહ્મણ બધા દુઃખોથી મુક્ત થઈ ગયો અને સંપત્તિથી સંપન્ન થયો. ત્યારબાદ તે દર મહિને આ વ્રત કરવા લાગ્યો. આ વ્રતના પ્રભાવથી તે બધા પાપોમાંથી મુક્ત થઈને અંતે દુર્લભ મોક્ષપદને પ્રાપ્ત થયો. એક વખત તે શ્રેષ્ઠ બ્રાહ્મણ પોતાની શક્તિ પ્રમાણે પરિવાર અને સગાન સંબંધીઓ સાથે વ્રત કરવા તૈયાર થયો. એ દરમિયાન એક કઠિયારો, લાકડીઓનો વેપારી ત્યાં આવ્યો. લાકડીઓ બહાર મૂકીને તે બ્રાહ્મણના ઘેર ગયો. તરસેલો કઠિયારો બ્રાહ્મણને વ્રત કરતા જોઈને વંદન કરીને પૂછે છે, હે પ્રભુ, તમે આ શું કરી રહ્યા છો? આ વ્રત કરવાથી કયું ફળ મળે છે? કૃપા કરીને મને કહો. બ્રાહ્મણ બોલ્યા, આ સત્યનારાયણ ભગવાનનું વ્રત છે, જે બધા ઈચ્છાઓ પૂર્ણ કરે છે. આ વ્રતના કારણે મને આ સંપત્તિ મળી છે. કઠિયારાએ પાણી પીધું, પ્રસાદ લીધો અને નગરમાં ગયો. તે મનમાં વિચારવા લાગ્યો, આજે લાકડા વેચીને જે ધન મળશે તેનાથી હું સત્યનારાયણ ભગવાનની કથા કરીશ અને વ્રત કરીશ. આ વિચાર સાથે તે લાકડા વેચવા નગરમાં ગયો, જ્યાં ધનિક લોકો રહેતા હતા.
તે દિવસે તેને લાકડાનું બમણું મૂલ્ય મળ્યું. ખુશ થઈને તેણે કેળા, ખાંડ, ઘી, દૂધ અને ઘઉંનો લોટ લઈને પોતાના ઘેર આવ્યો. ત્યારબાદ ભાઈ બાંધવોને બોલાવીને વિધિપૂર્વક સત્યનારાયણ દેવનું વ્રત કર્યું. આ વ્રતના પ્રભાવથી તે ધન અને સંતાનથી સંપન્ન થયો. આ લોકમાં સુખ ભોગવ્યું અને અંતે વૈકુંઠ લોકમાં ગયો. આ રીતે સ્કંદપુરાણના રેવાખંડમાં સત્યનારાયણ દેવની કથાનો બીજો અધ્યાય પૂર્ણ થયો. બોલો સત્યનારાયણ ભગવાનની જય. હવે સાંભળો ત્રીજો અધ્યાય. રાજા ઉલ્કામુખ, સાધુ વાણીઓ અને લીલાવતી કલાવતીની કથા. સૂતજી સૌનકાદિ ઋષિઓને કહે છે, હે શ્રેષ્ઠ મુનિઓ, હવે હું આગળની કથા કહું છું, ધ્યાનથી સાંભળો. પ્રાચીન સમયમાં ઉલ્કામુખ નામના એક રાજા હતા. તે જીતેન્દ્રિય રાજા તુંગધ્વજ ખૂબ જ સત્યવાદી અને બુદ્ધિશાળી હતા. તે દરરોજ મંદિરમાં જઈને બ્રાહ્મણોને દાન આપતા અને તેમને સંતોષતા. તેમની ધર્મપત્ની કમળ જેવા મુખવાળી, શીલ, વિનય અને સૌંદર્યથી સમૃદ્ધ અને પતિપરાયણ હતી. એક દિવસ રાજા પોતાની ધર્મપત્ની સાથે ભદ્રશિલા નદીના કિનારે ભગવાન સત્યનારાયણનું વ્રત કરી રહ્યા હતા. એ સમયે વેપાર માટે બહુ ધન સંપત્તિ ધરાવતો એક સાધુવાણીઓ ત્યાં આવ્યો. તેણે નદીના કિનારે નાવ મૂકી અને રાજા પાસે ગયો. રાજાને વ્રત કરતા જોઈને સવિનય પૂછ્યું, હે રાજન, તમે ભક્તિપૂર્વક શું કરી રહ્યા છો? કૃપા કરીને મને કહો. રાજાએ કહ્યું, હે સાધુ, સંતાન પ્રાપ્તિની કામનાથી હું પરિવાર સાથે ભગવાન સત્યનારાયણનું વ્રત કરી રહ્યો છું. સાધુએ વિચાર્યું, મને પણ સંતાન નથી, હું પણ આ વ્રત જરૂર કરીશ. એ વિચારે તે પોતાના ઘરે ગયો અને પત્ની લીલાવતીને વ્રત વિશે જણાવ્યું. સાધુએ કહ્યું, જ્યારે સંતાન થશે ત્યારે આ વ્રત કરીશું. થોડા સમય પછી તેને કન્યારત્ન પ્રાપ્ત થયું, જે ધીમે ધીમે ચંદ્રની જેમ વૃદ્ધિ પામી. કન્યાનું નામ કલાવતી રાખ્યું. એક દિવસ લીલાવતીએ પતિને કહ્યું, હે નાથ, તમે જે સત્યનારાયણ વ્રતનો સંકલ્પ કર્યો હતો તે હજી સુધી કર્યો કેમ નથી? સાધુ બોલ્યો, કન્યાના લગ્ન સમયે હું આ વ્રત જરૂર કરીશ. પછી સમય જતા કન્યા યુવાન થઈ. સાધુએ લગ્ન માટે શ્રેષ્ઠ વરની શોધ કરવા દૂત મોકલ્યો. દૂતે કાંચન નગરમાંથી એક વાણિયાનો પુત્ર શોધ્યો. સાધુએ પોતાની પુત્રીનો વિવાહ તેની સાથે કર્યો. લગ્ન સમયે સાધુ સંકલ્પ ભૂલી ગયો અને વ્રત ન કર્યું. ભગવાન નારાજ થયા. થોડા સમય પછી સાધુ અને તેનો જમાઈ વેપાર માટે સમુદ્ર કિનારે આવેલા રત્નસારપુર નગર ગયા. એક દિવસ ચોરે રાજા ચંદ્રકેતુનું ધન ચોરીને એ જ જગ્યાએ મૂકી દીધું જ્યાં સાધુ અને તેનો જમાઈ રહેતા હતા. રાજાના સૈનિકોએ તેઓને ચોર સમજીને જેલમાં નાખી દીધા. સાધુની પત્ની લીલાવતી ખૂબ દુઃખી થઈ ગઈ. ઘરનું બધું ધન પણ ચોરી ગયું.
તે અને પુત્રી કલાવતી ભૂખ્યા તરસ્યા ભટકતા હતા. એક દિવસ કલાવતી બ્રાહ્મણના ઘેર ગઈ, જ્યાં સત્યનારાયણનું વ્રત ચાલતું હતું. તેણે કથા સાંભળી અને પ્રસાદ લઈને ઘેર આવી. લીલાવતીએ પુત્રીને પૂછ્યું, ક્યાં ગઈ હતી? કલાવતીએ કહ્યું, માતા, મેં સત્યનારાયણનું વ્રત જોયું. બંનેએ વ્રત કરવાનો સંકલ્પ કર્યો. ભગવાન પ્રસન્ન થયા અને રાજા ચંદ્રકેતુને સ્વપ્નમાં કહ્યું, હે રાજન, સાધુ અને તેના જમાઈને છોડી દે અને તેમનું ધન પાછું આપી દે. સવારે રાજાએ એમ જ કર્યું અને બમણું ધન આપ્યું. સાધુ આનંદિત થઈ ગયો. આ રીતે સ્કંદપુરાણના રેવાખંડમાં ત્રીજો અધ્યાય પૂર્ણ થયો. બોલો સત્યનારાયણ ભગવાનની જય. પછી ચોથો અધ્યાય શરૂ થાય છે. સાધુ નાવમાં ચડીને નગર તરફ જતો હતો. રસ્તામાં ભગવાન દંડી સ્વરૂપે આવ્યા અને પૂછ્યું, તમારી નાવમાં શું છે? સાધુએ અહંકારથી કહ્યું, ફક્ત વેલા અને પાંદડા છે. ભગવાને કહ્યું, તારી વાણી સાચી થાય. અને નાવ ખરેખર વેલા અને પાંદડાથી ભરાઈ ગઈ. સાધુ દુઃખી થઈ ભગવાનને પ્રાર્થના કરવા ગયો. ભગવાન પ્રસન્ન થયા અને નાવને ફરી ધનથી ભરેલી કરી. તે પોતાના દેશમાં જવા લાગ્યો. લીલાવતી પતિના દર્શન કરવા નીકળી. કલાવતીએ વ્રત પૂરું કર્યા વિના પ્રસાદ ખાધા વગર જ જવાના કારણે ભગવાન નારાજ થયા અને નાવ ડૂબી ગઈ. કલાવતી રડવા લાગી. ભગવાને આકાશવાણી કરી, ઘેર જઈ પ્રસાદ ખાઈને આવ, પછી પતિનું દર્શન થશે. કલાવતીએ એમ કર્યું અને પતિને મળીને આનંદિત થઈ. પછી તેણે ભગવાનની પૂજા કરી. આખા કુટુંબે વ્રત ચાલુ રાખ્યું અને અંતે વૈકુંઠ લોકને ગયા. આ રીતે ચોથો અધ્યાય પૂર્ણ થયો. બોલો સત્યનારાયણ ભગવાનની જય. પાંચમો અધ્યાય. રાજા તુંગધ્વજ વનમાં ગયા હતા. ત્યાં ગોપાલોએ સત્યનારાયણની પૂજા કરી અને પ્રસાદ મૂક્યો. રાજાએ પ્રસાદ ન લીધો, તેથી દુઃખ મળ્યું. પછી રાજાએ પૂજા કરી અને ભગવાન પ્રસન્ન થયા. રાજા અંતે વૈકુંઠ ગયા. આ રીતે પાંચેય અધ્યાય પૂર્ણ થાય છે. બોલો સત્યનારાયણ ભગવાનની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. Radhe Radhe.